સુરત રેન્જ આઈજી નવસારી જિલ્લા પોલીસની કામગીરીનું નિરીક્ષણ કરીને સમીક્ષા બેઠક યોજી સુરત રેન્જ આઈજીપી પ્રેમવીર સિંઘે આજે નવસારીની મુલાકાત લીધી હતી સુરતના રેન્જને ઇન્સ્પેક્ટર જનરલ ઓફ પોલીસ પ્રેમવીર સિંઘે આજે નવસારીની મુલાકાત લીધી અને જિલ્લાની પોલીસ કામગીરી અંગે નિરીક્ષણ સાથે સમીક્ષા બેઠક યોજી હતી આ બેઠક નવસારી જિલ્લા પોલીસ અધિક્ષક કચેરી ખાતે યોજાઈ હતી જ્યાં પોલીસ અધિક્ષક અને અન્ય ઉચ્ચ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા આ મુલાકાત દરમિયાન આઈજીપી પ્રેમવીર સિંઘે જિલ્લામાં કાયદો વ્યવસ્થાની હાલની સ્થિતિ અંગે વિગતવાર માહિતી મેળવી હતી તેઓએ પોલીસની કામગીરીની સમીક્ષા કરી અને અલગ અલગ વિભાગોની કામગીરી વિશે ચર્ચા કરી હતી તેમણે ખાસ કરીને રાષ્ટ્રવ્યાપી બનાવતી સુરક્ષા અને કાયદો વ્યવસ્થાની સ્થિતિને માપવા માટેના પ્રયાસો પર ભાર મૂક્યો આ બેઠકમાં મુખ્ય મુદ્દા તરીકે રોડ અકસ્માતો અને સાયબર ક્રાઇમની રોકથામ અંગે ચર્ચા કરવામાં આવી હતી આઈજીપીએ જિલ્લાની પોલીસ તંત્રને આ બાબતે વધુ પ્રયાસો કરવાની સલાહ આપી અને ચાલુ તપાસ અને કામગીરીઓમાં વધુ સક્ષમ થવાની સૂચના આપી હતી લોકસભા ચૂંટણીની આગામી ચાર જૂનની મતગણતરી સંદર્ભે પણ આઈજીપીએ વિશેષ ચર્ચા કરી મતગણતરી દરમિયાન કાયદો વ્યવસ્થા જળવાઈ રહે તે માટેના પગલા પર ચર્ચા કરવામાં આવી અને અધિકારીઓને સૂચનો આપવામાં આવ્યા હતા બેઠકમાં આઈજીપીએ જણાવ્યું કે જિલ્લાની કાયદો વ્યવસ્થા અને ગુનાખોરીની સ્થિતિ સંતોષજનક છે અને પોલીસ તંત્રે ગુનાખોરી નિયંત્રણમાં શ્રેષ્ઠ કામગીરી કરી છે આ મુલાકાત અને સમીક્ષા બેઠક દરમિયાન આઈજીપી પ્રેમવીરસિંહના મુદ્દાઓ પર વિશેષ ધ્યાન આપ્યું હતું ટ્રાફિક મેનેજ મેનેજમેન્ટ અને અકસ્માતોની સંખ્યા ઘટાડવા માટેના પગલા સાયબર ક્રાઇમની અસરકારક રીતે તપાસ અને અટકાવવા માટેના વ્યૂહરચનાઓ ચૂંટણી પ્રક્રિયા દરમિયાન શાંતિ જાળવવા માટેનું આયોજન આ સમીક્ષા બેઠકના અંતે આઈજીપીએ જિલ્લાની પોલીસ ટીમને તેમની કાબિલિયત અને ક્રિયાશીલતા માટે પ્રશંસા કરી અને આગળ પણ આ જ રીતે કાર્યક્ષમ રહેવાની આશા વ્યક્ત કરી હતી આજે નવસારી એસપી કચેરીની મુલાકાત કરવામાં આવેલ છે અને નવસારી જિલ્લાના તમામ અધિકારીઓ સાથે મુલાકાત લેવામાં આવેલી જિલ્લાની કાયદો અને વ્યવસ્થા અને જે ક્રાઇમ છે એના બાબતે વિગતવારની ચર્ચા કરવામાં આવી જિલ્લામાં ક્રાઇમ એકદમ કંટ્રોલમાં છે કાયદો અને વ્યવસ્થા ખૂબ જ સારી પરિસ્થિતિમાં છે અને જે જિલ્લા પોલીસના તમામ અધિકારીઓ છે બહુ મહેનતથી પોતપોતાનું જે કામ છે એ કરી રહ્યા છે એકંદરે જે જિલ્લાની જે કામગીરી છે એ ખૂબ જ સંતોષકારક છે આપણે જે જિલ્લામાં અમુક જે મુખ્ય સમસ્યાઓ છે એ બાબતે ચર્ચા કરવામાં આવી તો એક ઇલેક્શનની કાઉન્ટિંગ છે ચાર તારીખે તો આના વિષયમાં પણ એસપી સાહેબ સાથે ચર્ચા થઈ એ ઉપરાંત રોડ સુરક્ષા ઉપર ઘણી વિગતવારની ચર્ચા થઈ અને રોડ અકસ્માત કઈ રીતે ઘટાડી શકાય એના માટે એસપી સાહેબે જે પ્લાન બનાવ્યું છે એના બાબતે ચર્ચા થઈ પછી જે સાયબર ક્રાઈમ છે આ એક નવો પડકાર છે તો એને ડામવા માટેની પણ અધિકારીઓ સાથે ચર્ચા થઈ છે